તમે બધા હારા રહ્યા એનું પરિણામ સારું આવ્યું. નહીતર તો ધારાસભ્ય બે ટર્મ રહી અને ઠાકોર સમાજે ક્યાંક ને ક્યાંક બીજા સમાજો ઉપર ઓલું કર્યું હોત તે સો ટકા લોકસભામાં આડું આવત આવત ને આવત, પણ એ નથી કર્યું. લોકસભાની ચૂંટણી પછી પહેલી વખત મળીશું અને લગભગ કોને કે બાર હોય, સત્તર હોય, બાવીસ હોય, એ ઠાકોર સમાજ અને તમામ સમાજો આ વિસ્તારોએ તમારી દીકરી તરીકે, બેન તરીકે તમે ખૂબ મદદ કરી છે. અને છેલ્લે છેલ્લે ઠાકોર સમાજ તો ખરો જ, પણ સમગ્ર જિલ્લાના તમામ સમાજોએ આપણા ઠાકોર સમાજ ઉપર ભરોસો મૂકીને આ પહેલી વખત દિલ્હીના દરબાર સુધી તમારી એક ગરીબ દીકરીને મોકલી હોય તો એ આવતીકાલે બીજા સમાજોનું ઋણ આપણા ઉપર છે અને ઋણ ઉતારવા માટેના પ્રયત્નો સમાજ અને તમે બધા ભેગા રહીને કરજો. તમારા સુખ દુઃખની કાયમી ભાગીદાર બનીશું. અત્યારે દિલ્હી જવાનું હતું તો પણ આટલે આવવું પડે છે, મારી જવાબદારી છે, ભલે સંસદ છું પણ આવવું પડે મારે ગમે એટલું કામ બોલું કરીને. આજે આ કેપી સાહેબ આપણા વચ્ચે, ભાઈ ઠાકરસિંહભાઈ એ કાયમી ગમે એટલી મુશ્કેલીઓ સહન કરીને પણ આપણા ભેગા કાયમી આપણો સમાજ સહન ના કરી કે એટલું સમાજ બીજું સહન કર્યું છે કે નથી કર્યું? કર્યું છે. અને એટલા માટે એક હાથે હાલવું ને એક હાથે લેવું, અને ચાક જરૂર પડે તો હું ઠાકોર સમાજને વિનંતી કરું છું કે એમનો બદલો ઉતારવામાં કાંઈ પાછા ના રહેતા. અને હવે તમને જેટલું જોતું હતું એટલું હાલ્યું છે કે નથી હાલ્યું? જોતું હતું એટલું બીજા સમાજે હાલ્યું છે. અને આ એટલે પૂરું નથી થતું. કાલે બપોરે ફરી મારા માટે તમારે અહીંયા કને પાછું લેવા દાવું પડશે ને દાવું પડે દાવું પડશે. અને એટલે કહું છું કે તમારે બધાને હું બોલાય છે ખરી. આ થરાદ તાલુકાના ના એ બધાય છે, હગુવાળું છે, બધું કરશે ને ભાઈ, વાવ થરાદ બધું. એટલે જે નક્કી કરે પેટા ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટી જે ઉમેદવાર નક્કી કરે એના ભેગો ઠાકોર સમાજ એ કંધે કંધો મિલાઈને મને વોટ આલ્યા એટલા ને એટલા હાલશે એવો ભરોસો હું તમારા ઉપર બધા ઉપર રાખું છું. અને એ પ્રમાણે બધા વર્તજો. જ્યારે જાહેરનામું પડશે ત્યારે હું આગેવાનોને બધાને પણ બોલાવીશ. અને જે હારા રહ્યા એવા ને એવા રહેજો. તો આજ તમે હારા હતા એટલે તમને એટલે પોકાડ્યા ને. બીજા સમાજે આપણને મદદગાર કરી હોય કે બીજા કરતા ઠાકોર સમાજ અમારા ભેગો રહ્યો છે, ભવિષ્યમાં રહેશે. અને હા, થાય એટલું ઠાકોર સમાજ સારું કરશે, કોઈનું ખોટું ન કરે. આવી સાપ તો તમે ઊભી કરી તો રહ્યું ને, ને કે હું ધારાસભ્ય થઈ હોત થઈ એટલાને તો તમે બધે બીજા સમાજ ઉપર ખોટા કેસો કરાયા હોત અને ના હોય એ ફરિયાદો ના હોય એમ બધા ઓલું કર્યું હોત તો એ સાપ એ સાપ બગાડોત કે ના બગાડોત? પણ તમે બધા હારા રહ્યા, એનું પરિણામ સારું આવ્યું. નહીતર તો ધારાસભ્ય બે ટર્મ હું રહી અને ઠાકોર સમાજે ક્યાંક ને ક્યાંક બીજા સમાજો ઉપર ઓલું કર્યું હોત તે સો ટકા લોકસભામાં આડું આવોત આવોત ને આવોત, પણ એ નથી કર્યું. એ એનું પ્રમાણ તમે બધે રાખ્યું છે, કાયમી રાખજો. બહેનોને પણ મારી વિનંતી, કાયમ નાના મોટા પ્રસંગમાં આવું છું. આ વ્યસનોનું, સમૂહ લગ્નનું, સંસ્થાનું, શિક્ષણનું, આ જેટલું મારાથી થાય એટલું કર્યું છે. અને ફરી પણ તમને કહું છું કે તમને કોઈએ નાના મોટી હેરાનગતિ કરી હોય ને તો તમારું ઉપરાણું લેવામાં પણ ચાહે મેં કોઈ દાડો પીછેહટ નથી કરી, એ પણ ભેગું છે. પછી મેં એને વોટરની પરવા નથી કરી, કોઈ દાડો કરી છે વોટરની પરવા નથી કરી, એ પણ ભેગું છે. અને હજી એ કહું છું કે જેટલું સારું રહ્યું એટલું સારું જ છે, પણ તમને કોઈ નાના મોટી હેરાનગતિ છે તો એમાં પણ હું તમારી સાથે કાયમી હતી છું અને કાયમી બેઠી છું. એમાં કોઈ એક ટકો કોઈની ચિંતા કરવાની જરૂર નથી અને ક્યાંય કોઈને તમને કોઈના સુધી મેલાય નથી, મેલી છે નહીં. જેટલું થાય એટલું કાયમી મેં કર્યું છે. આવનાર સમયમાં પણ આપણા આગેવાનોને અમે બધા કાયમી કરશું. બહેનોને પણ મારી વિનંતી કે દીકરા દીકરીઓને ભણાવો અને શિક્ષણ એના સિવાય બીજો કોઈ ઉધાર નથી. ત્યાં થરાદ સંસ્થાના પૈસા પણ આપણે એનું બહાનું પણ આલ્યું છે. વાવમાં પણ આવનાર સમયની અંદર જે કાંઈ નાના મોટું વાવને થરાદ કરશે ને ભાઈ, તમે તો આપણે બધી ભેગી જ છે, એમાં અમારા વાવવાળાનો ભાગ છે ને પાછો. હા તો પછી હવે તો મારે તો આખા જિલ્લાની ઓલી વાત છે, પણ વાવ વાવ પેલું કેમ કે વાવનું ઉપરાણું તો હું લઈશ હજી કાયમી અને લઈશ. અને એ સંસ્થાનું હોય કરશનભાઈ, બે કરશનભાઈ છો એટલે એ સંસ્થા વહેલામાં વહેલી થરાદ મુકામે ભાઈ કરશનભાઈ એ થરાદ વાળી જમીન વહેલામાં વહેલું એના ઉપર બાંધકામ થાય અને બોર્ડિંગ બને. બધા કંઢિયાની પણ ખૂબ લાગણી છે અને એના માટે જે ટાઈમ આલવો પડે કે મહેનત કરવી પડે કે મદદ કરવી પડે એ એટાણે મેં મદદ કરી હતી અને વળી પણ જે પ્રમાણે કરવી પ્રમાણે કરીશ. અને સમાજ પણ એ જમીન ટાઈટ એન્ડ ક્લિયર થયા પછી વધારે નહીં તો ઘર દીઠ તમે હજાર હજાર પંદરસો પંદરસો બે બે હજાર રૂપિયા આલશો ને તોય બોર્ડિંગ થઈ જાય છે. ને અત્યારે હવે એવું કોઈ ઘર નથી કે વરમાં એક વખત હજાર રૂપિયા સમાજને ના આલી કે એવું કોઈ ઘર છે? હજાર રૂપિયા તો આલી કે ના આલી કે? અને એ પ્રમાણે આપણે એટાણે આયોજન કર્યું હતું ને આવનાર સમયમાં આ ઠાકરસિંહભાઈ બાર મહિનામાં બે કરોડ રૂપિયા રબારી સમાજમાંથી ઉઘરાઈ અને થરાદ મુકામે બાર મહિનામાં બોર્ડિંગ પડાય કે ના પડાય? બાર મહિનામાં બે માળ તૈયાર થઈ ગયા. એટલે આપણે બે વર્ષથી પાંચ વર્ષથી તો એક માળ તૈયાર થશે કે નહીં થાય, પણ કરશે તો કંઈક થશે. એટલે ધીમે ધીમે મથીને એમાં પણ સંસ્થા વહેલી થાય એવા મારા પ્રયત્નો રહેશે. ફરી માતૃશ્રીના આત્માને શાંતિ મળે.